સુરતમાં વાહન ચોરીની અનેકો ઘટનાઓ વચ્ચે સલાબતપુરા પોલીસ મથકની હદમાં કાલીપુલ પર ઘર નીચેથી બાઇક ચોરાઈ હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. જોકે 20-20 દિવસથી પોલીસે આ મામલે કોઈ જ કાર્યવાહી કરી ન હોવાનો આક્ષેપ વાહન માલિક દ્વારા કરવામાં આવ્યો છે. સુરતમાં વારંવાર વાહન ચોરીની ઘટનાઓ બની રહી છે, પરંતુ પોલીસ કેટલાક કિસ્સાઓમાં આરોપીઓને પકડવામાં સાવ નિષ્ફળ નીવડી રહ્યા છે. તો સુરતમાં સલાબતપુરા વિસ્તારમાં વાહન ચોરીની ઘટના બનવા પામી છે. સુરતના કાલીપુલ ખાતે રાત્રિના સમયે ઘર નીચે પાર્ક બાઇકની ચોરી થઈ હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી અને વાહન માલિક દ્વારા સલાબતપુરા પોલીસ મથકમાં 3 તારીખે અરજી કરી હતી, સાથે સીસીટીવી પણ આપ્યા હતા, જેમાં વાહન ચોરનો ચહેરો દેખાય છે. છતાં ઘટનાને દિવસો વીતી ગયા હોવા છતાં પણ પોલીસ વાહન ચોરને પકડી શકી નથી કે પછી વાહનને પણ શોધી શકી નથી તેવો આક્ષેપ વાહન માલિક દ્વારા કરવામાં આવ્યો છે. હાલ તો રીઢો વાહન ચોર સીસીટીવીમાં કેદ થવા પામ્યો છે, તે ક્યારે પકડાશે તેને પર પ્રશ્નાર્થ થવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.